વાત કરીશું બનાસકાંઠાથી. બનાસકાંઠાના વાવ વિધાનસભાના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરને ગુજરાતના નવા રાજ્યમંત્રી બનાવવામાં આવ્યા હતા. નડાબેટ ખાતે નડેશ્વરી માતાના દર્શન કરવામાં આવ્યા હતા. બનાસકાંઠાના ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા મંત્રીનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. બનાસકાંઠાના સરહદે બીએસએફ જવાનો સાથે દિવાળીની ઉજવણી કરવામાં આવી હતી. ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરે રક્ષકોને મીઠાઈ આપી શુભેચ્છા પાઠવી હતી. સરકારના નવા મંત્રીમંડળમાં ખાદી, કુટીર અને ગ્રામોદ્યોગ રાજ્યમંત્રી તરીકે જવાબદારી સોંપવામાં આવી હતી. મંત્રી પદ સંભાળ્યા બાદ સ્વરૂપજી ઠાકોર પોતાના મત વિસ્તારોના મતદારો અને કાર્યકરોને મળ્યા હતા. સોમવારે તેમણે નડાબેટ ખાતે નડેશ્વરી માતાજીના દર્શન કરીને આશીર્વાદ મેળવ્યા હતા. આ પ્રસંગે ટેમ્પલ ટ્રસ્ટના પ્રમુખ હરજીભાઈ રાજપૂત અને સીમાજન કલ્યાણ સમિતિના આગેવાનો દ્વારા મંત્રીને સાફો પહેરાવી અને સાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. દિવાળી જેવા પાવન તહેવાર નિમિત્તે મંત્રી સ્વરૂપજી ઠાકોરે ભારત પાકિસ્તાન આંતરરાષ્ટ્રીય સરહદ પર તૈનાત બીએસએફ જવાનો સાથે દિવાળી ઉજવી હતી. તેમણે જવાનોને મીઠાઈના પેકેટ આપી ફટાકડા ફોડી અને સૌ સાથે આનંદ ઉજવ્યો હતો. આ પ્રસંગે ઉમેદદાન ગઢવી, રમેશભાઈ જાખેસરા, પિરાજી ઠાકોર, અમુતજી ઠાકોર, મહાદેવ મહાદેવભાઈ ચૌધરી, લક્ષ્મણભાઈ ચૌધરી, કિશોરભાઈ વ્યાસ અને અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સ્વરૂપજી ઠાકોરે જણાવ્યું હતું કે સરહદ પર તૈનાત જવાનો સાથે દિવાળી ઉજવવી એ પોતાના જીવનનો ગૌરવનો ક્ષણ છે અને દેશરક્ષકો માટે આભાર વ્યક્ત કરવાનો એ દરેક નાગરિકોનું ફરજિયાત કર્તવ્ય છે. વાવના સ્વરૂપજી ઠાકોર નવા રાજ્ય મંત્રી બન્યા હતા. નડાબેટ ખાતે નડેશ્વરી માતાના દર્શન કર્યા બાદ ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા મંત્રીનું ભવ્ય સન્માન આયોજન કરવામાં આવ્યું હતું. સરહદી બીએસએફ જવાનો સાથે દિવાળી પર્વની ઉજવણી કરી હતી અને દેશરક્ષકોને મીઠાઈ આપી શુભેચ્છાઓ પાઠવી હતી.
આ દિવાળીના તહેવારમાં બધાને શુભકામનાઓ પાઠવું છું અને આ જિલ્લાની અંદર જે વાવ થરાદ જિલ્લો ભેટ આપ્યો એની અંદર એક વાવ થરાદ જિલ્લાને નવનીકરણ કરવા માટે બીજી એક પણ મોટી ભેટ આપી છે. એ અહીંના જે તમામ લોકોને લોકો પર જાય છે કે એમના પર વિશ્વાસ રાખી અને ભૂપેન્દ્રભાઈની સરકારની અંદર એક વાવ વિધાનસભાના સભ્યને એની અંદર સમાવેશ કરી અને આ વિસ્તારનું ખૂબ મોટું કામ થાય, આ વિસ્તારને એક નવો નવા જિલ્લાને એક વિકાસ તરફ લઈ જાય એના માટે ભારત સરકારે જોરદાર ભારતીય જનતા પાર્ટી એક નવી દિશા આપી અને આ વિસ્તાર.